આપણી સાથે છે કૃષ્ણાબા. કૃષ્ણાબાને શું તકલીફ હતી પૂછે અને કેવું રહ્યું આપણી સારવારથી, બરાબર? કૃષ્ણાબા ક્યાંથી આવ્યા બેન?
વાવડીથી.
બરાબર. અને શું તકલીફ હતી જરા કહેશો બેન?
હા, ગરદનનો બહુ દુખાવો થતો.
અચ્છા, અને આમ તકલીફ થતી બેન તો શું શું તકલીફ થતી?
આમ વજન વાળું કામ ન થતું, વજન ન ઉસકાવતો, બેબીને ન ઉસકાય એક.
હાથમાં ખાલી ચડી જતી, હાથ ફાટ્યા કરતો, હાથ દુખ્યા કરતો, કંઈ કામકાજ કરવામાં પ્રોબ્લેમ આવતો હતો.
હા, ખાલી. હા. હા,
અને આ તકલીફ કેટલા ટાઈમથી આવતી હતી બેન?
બે વર્ષ.
બે વર્ષથી થતી. અને મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવ્યું ખરી આ બાબતમાં?
હા.
અચ્છા, તો શું તમને ડૉક્ટરો કહેતા બેન?
કે તમને ગરદનમાં નસ દબાય છે, થેરાપી થઈ જશે, પણ ન થયું.
બરાબર, સારું નહોતું થતું.
હા.
ટૂંકમાં એવી તકલીફ બે એક વર્ષથી થતી. અને કમરમાં બી તકલીફ આવતી હતી બેન?
હા, કમરમાં તો મને પંદર વીસ વર્ષ થશે.
પંદર વીસ વર્ષથી કમરનો દુખાવો હતો, બરાબર.
હા.
અને કમરમાં દુખાવો થતો બેન, આમ તકલીફ શું થતી?
આ નસ દબાતી આ પગને, આ ગરદન.
આખો પગ પકડાઈ જતો હતો.
હા,
એ તકલીફ ક્યારે આવતી બેન?
બહુ વજન વાળું કામ કરું, નીચે ન ઝૂકી શકું.
બરાબર, તો દુખાવો થતો, બરાબર.
હા.
અને પછી બેન તમે ઓગણત્રીસ બારે પહેલી વખત મારી પાસે સેશન લેવા આવ્યો ને, ઓગણત્રીસ બારે આપણે પહેલી સારવાર આપી, પછી એક બે ત્રણ ચાર પાંચ અને આજે છઠ્ઠી સારવાર આપી બેન, બરાબર?
હા,
હવે આ છ સારવાર લીધા પછી હવે કેવું છે કૃષ્ણાબેન?
સાવ સારું.
હવે કઈ તકલીફ આવે છે?
નહીં.
બિલકુલ. હાથમાં કઈ પ્રોબ્લેમ, ગરદને કઈ તકલીફ બેન, કમરે કઈ તકલીફ?
નહીં. નહીં.
બાકી આમ કોઈ તકલીફ નથી આવતી બેન, બરાબર.
હા. નહીં.
હવે બેન આપણને તકલીફ શું હતી? મેં તમને એમઆરઆઈના રિપોર્ટમાં તમને સમજાવ્યું હતું તમને, બરાબર?
હમ.
આપણે ગરદનેથી સી ફોર સી ફાઈવ અને સી ફાઈવ સી સિક્સ આ બે ગાદી બહાર નીકળી ગઈ હતી. આપણી બહાર નીકળીને આપણી આ જે હાથની નસ આવે ને એ દબાવી હતી.
હા.
આ ગાદી બહાર ખસી એના હિસાબે ટૂંકમાં આપણી આ હાથની નસમાં લોહી ઓછું આવતું હતું. અને આ નસમાં લોહી ઓછું આવતું એટલે હાથમાં ખાલી ચડે, હાથમાં કામ કરવામાં તકલીફ પડે.
હા,
હવે આપણે શું કર્યું, આજે ગાદી ખસી, ગાદીને સરખી કરી, ગાદીને સરખી ગોઠવીને આ નસ છૂટી પડી. હાથની જે નસ દબાઈ એ નસ છૂટી પડી એટલે આપણને સારું થઈ ગયું બેન. કૃષ્ણાબેન હવે કેટલું સારું કહી શકો બેન?
સો ટકા.
સો ટકા સારું. અને કૃષ્ણાબેન આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન, તમારી સ્પીચ મૂકીશ ખાલી, બરાબર?
વાંધો નહીં.
તમારી સ્પીચ મૂકો ને.
હા.